ચાલો મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે તમે જેની રાહ જોઈ રહ્યા છો, તમને જાણવાની એક એમ કહેવાય ને કે તમન્ના છે, અત્યાર સુધીમાં કેટલા વિદ્યાર્થીઓ પાસ થયા ગ્રાઉન્ડની અંદર. આજે તમે જુઓ તો 10મો 11મો દિવસ છે, બરાબર? તો ચાલો જોઈએ આપણે વિગતે. અહીંયા જે માહિતી આપણને મળી છે એ માહિતી છે આપણી, એ માહિતી તમે જુઓ તો 21 થી 29 તારીખ સુધીની છે. ક્યાં સુધીની છે? 21 થી 29 તારીખ સુધીની કંઈક આપણને કંઈક માહિતી જે છે એ આ રીતે કંઈક માહિતી મળી રહી છે. જુઓ, 1,87,884 ઉમેદવારો જે છે એને દોડાવવામાં આવ્યા છે. એનું શારીરિક ગ્રાઉન્ડ છે એ પતી ગયું છે. ક્યાંથી? તો કે 21 થી 29 તારીખ સુધીમાં. એટલે ગણી લો, બરાબર? કેટલા દિવસ થાય? 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 9 દિવસ, બરાબર? કેટલા દિવસ? 9 દિવસ. હવે આજે તમારે ગ્રાઉન્ડ જે છે એ 31 તારીખ એટલે 11મો દિવસ, 11મો દિવસ આજે તમારા ગ્રાઉન્ડનો, બરાબર? આ તમે જુઓ 9 દિવસનું સર્વેયું જુઓ તો કેટલું થશે? તો આવેલા વિદ્યાર્થીઓ છે એ 1,16,077 જેટલા વિદ્યાર્થીઓ આવ્યા છે. કેટલા વિદ્યાર્થીઓ નથી આવ્યા? ગેરહાજર, તો ગેરહાજર પણ આપણે અહીંયા સંખ્યા લખી છે, 71,797 વિદ્યાર્થીઓ નથી આવ્યા. વિચાર કરી લેજો, 1,16,077 વિદ્યાર્થી આવ્યા, 71,197 વિદ્યાર્થીઓ નથી આવ્યા. એનો મતલબ ડાયરેક્ટ એમ થયો મિત્રો, ડાયરેક્ટ સીધો જ મતલબ એમ થયો કે 40% વિદ્યાર્થીઓ દોડવા જ નથી આવતા, માત્ર ને માત્ર 60% વિદ્યાર્થીઓ જ દોડવા આવે છે. એટલે તમે ગણો કે તમારે જે 13 લાખ પ્લસ જે ફોર્મ છે, આ 13 લાખ જે છે, આ 13 લાખમાંથી દોડવા માત્ર ને માત્ર 9 થી 10 લાખ વિદ્યાર્થીઓ જ આવશે. કેટલા? 9 લાખ પ્લસ જ વિદ્યાર્થીઓ દોડવા આવશે, વધારે વિદ્યાર્થીઓ દોડવા આવશે નહીં. પાસ ઉમેદવારો 50,383. કેટલા દિવસમાં તમારા? તો તમારા 9 દિવસમાં. એટલે કે અંદાજિત તમે જુઓ તો જે કુલ સંખ્યા છે 1,87,000, એને અનુસંધાને તમે જુઓ તો માત્ર ને માત્ર 25% જેટલા ઉમેદવારો પાસ થાય છે. અને ટોટલ તમે જુઓ કે ભાઈ ટોટલ જે અહીંયા આપણે અનુસંધાને જુઓ કે ભાઈ એમાંથી આવ્યા જે છે એ 1,16,077 આવ્યા, એમાંથી જુઓ તો 25% પાસ થાય છે. સોરી, એમાંથી નહીં પણ આ જે આવે છે ઉમેદવારો જે આવે છે એમાંથી 40% જેવા કુલ પાસ થાય છે. 40% આવતા નથી, જે આવે છે એમાંથી 40% પાસ થાય છે. એમ અંદાજે તમે ગણો તો 1,87,000 છે, 1,87,854, એમાં જુઓ કેટલા ખાલી પાસ થયા છે, તો કે માત્ર ને માત્ર 50,000 ઉમેદવારો પાસ થયા છે. જો અહીંયા કરી દઉં છું, તમારે ટોટલ પાસિંગ ઉમેદવારો કેટલા ગણવાના, તો કે 1,87,874 વિદ્યાર્થીઓ ટોટલ અત્યાર સુધીમાં 9 દિવસ સુધીમાં આવ્યા. એમાંથી પાસ કેટલા છે, તો કે માત્ર 50,383 ઉમેદવારો માત્ર ને માત્ર આમાંથી પાસ છે, બરાબર. આમાંથી તમે જુઓ તો કેટલા થશે, 8, બરાબર. પછી અહીંથી જશે એટલે 6 ને 4 ને 7 ને 3, એટલે કે 1,37,481 ઉમેદવારો શું છે, તો કે ફેલ છે. માત્ર ને માત્ર કેટલા, 50,383 ઉમેદવારો પાસ છે. એટલે આ અનુસંધાને તમે ટોટલે ટોટલ અનુસંધાને જોવા જાઓ તો ક્યાંક તમારે 25% જેવા ઉમેદવારો પાસ થાય છે, આમ હું તમને કહેવા માંગુ છું. હવે ટોટલ તરફ જઈએ. 14 લાખ એટલે 13 લાખ પ્લસ ફોર્મ ભરાયેલા છે. કોમ્પિટિશન કેવી રહેશે, તો આના પરથી આપણે કોમ્પિટિશન છે એનો અનુભવ લગાવી શકીએ, બરાબર. પ્રથમ પીએસઆઈ જે છે, પીએસઆઈ 858 જગ્યા, બરાબર, અને કોન્સ્ટેબલની 12,683 જગ્યા, ટોટલ 13,491 જગ્યાઓ માટે તમારી ભરતી છે. બોથ વાળા કે જે પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ હોય, માત્ર પીએસઆઈ વાળા ખૂબ ઓછા હશે, પણ એને બોથની અંદર આપણે લઈ જઈએ તો આજે કેટલા દિવસ થયા, અહીંયા 12 લખ્યા છે પણ 11 દિવસ, બરાબર. 11મો દિવસ તમે ગણો તો અહીંયા જે 50,883 ઉમેદવારો પાસ થયા. તો હવે તમે સમજી લો કે બે દિવસની અંદર કદાચ 5-5 ઉમેદવારો હજાર, 5-5 હજાર પાસ થાય તો 70,000, 60,000 પ્લસ ઉમેદવારો પાસ થશે. કેટલા? 60,000 પ્લસ ઉમેદવારો પાસ થાય કેટલા દિવસમાં? 11 દિવસની અંદર. અહીંયા આપણે 9 દિવસનો અંદાજ છે. એ મુજબ તમે જુઓ ગ્રાઉન્ડનો આજે તો કે 11મો દિવસ, 13 13 ફેબ્રુઆરી સુધી ચાલવાનું છે બોથવાળાનું ગ્રાઉન્ડ. તો સમજી લો કે 60,000 પ્લસ અહીંયા અને 70,000 પ્લસ અહીંયા, એટલે આરામથી 1,20,000 થી 1,30,000 ઉમેદવારો પાસ થશે. શેમાં પાસ થશે? બોથમાં પાસ થશે. એટલે બંનેની અંદર પાસ થતા હોય પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ, એવા બોથ વાળાને બંને એક્ઝામ દેવાની થશે, એવા 1,20,000 થી 1,30,000 ઉમેદવારો જેટલા હશે, વધારે નહીં હોય. કોન્સ્ટેબલ તો આ બધા જે છે બોથ વાળા, એ કોન્સ્ટેબલમાં તો તમે સૌ જ, તો એ તો તમારે 1,20,000 થી 1,30,000 આસપાસ ગણવાના જ. અને પછીના દિવસો તમે જુઓ, અહીંયા તમે જુઓ તો આ કંઈક 24 દિવસ જેવો સમય જતો રહ્યો. હવે તમારી પાસે 30 દિવસ જેવો સમય રહે. 13 ફેબ્રુઆરી થી 13 માર્ચ સુધી ગ્રાઉન્ડ ચાલશે કોન્સ્ટેબલનું. તો એમાં પણ તમે સમજી લો કે આ છેલ્લા 30 દિવસની અંદર કદાચ 1,30,000 કે 1,40,000 જેવા પાસ થાય અંદાજિત, તો ટોટલ જે છે એ 2,70,000 આસપાસ વિદ્યાર્થીઓ મારા અંદાજ મુજબ પાસ થવા જોઈએ. પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ બોથમાં 1,20,000 થી 1,30,000 મારી ગણતરીએ પાસ થવા જોઈએ. તો આ રીતની કંઈક કોમ્પિટિશન રહેશે. કોમ્પિટિશન તમારે આ રીતની રહેશે. અહીંયા જે કઈ અત્યારે પાસિંગ રેશિયો આવી રહ્યો છે, ખૂબ એટલે ખૂબ સારો પાસિંગ રેશિયો છે, ખૂબ બધા વિદ્યાર્થીઓ પાસ થઈ રહ્યા છે, બરાબર. આમ જુઓ તો ટાઈમ જે હતો એના કરતા વિદ્યાર્થીઓ જે છે મહેનત શોર્ટ ટાઈમમાં સારી કરી લીધી કહેવાય. ઓછા ટાઈમમાં ઘણા બધા વિદ્યાર્થીઓ પાસ થઈ રહ્યા છે. ગયા વખતે 2,38,000 વિદ્યાર્થીઓ પાસ થયેલા હતા 2024-25 માં. આ આંકડો મારી ગણતરીએ અહીંયા પહોંચવો જોઈએ આ વખતે, એવું મારું ગણિત છે, બરાબર. તો આ રીતે કંઈક મિત્રો વિદ્યાર્થીઓ છે પાસ થઈ રહ્યા છે અત્યાર સુધીમાં, અને કોમ્પિટિશન પણ કંઈક આવી તમારે રહેવાની છે. એટલે જે વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે, કેટલા વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે? 50,383. આ જે વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે, આ વિદ્યાર્થીઓ આરામથી તૈયારી શરૂ કરી દે, બોથની જ તૈયારી શરૂ કરી દે, કારણ કે બોથમાં જ છે. હવે અહીંયા જે બોથ વાળા છે એ પીએસઆઈ ની તૈયારી કરશે એટલે એમને કોન્સ્ટેબલ ગિફ્ટમાં આવે, બરાબર. પોલીસ કોન્સ્ટેબલ એને ગિફ્ટમાં આવશે. તૈયારી શરૂ કરી દેજો તમે પીએસઆઈ ની, કોર્સ લેજો તમે પીએસઆઈ નો, અને પીએસઆઈ ની તૈયારી કરશો ત્યારે તમને કોન્સ્ટેબલ છે એ ક્યાં આવશે? તો કે ગિફ્ટની અંદર આવશે, બરાબર. અને જે વિદ્યાર્થી છે એ માત્ર ને માત્ર કોન્સ્ટેબલ વાળા છે, એમને તો હજી 13 ફેબ્રુઆરીએ શરૂ થવાનું છે. જો કોન્ફિડન્સ જ હોય કે હું પાસ થઈ જ જઈશ તો તૈયારી શરૂ કરી દો અત્યારથી, અને નહીતર જેમ જેમ પાસ થતા જાવ એમ કોર્સિસ લઈ લો તમારી રીતે અને પાસ કરી અને તમારી લેખિત જે છે એની તૈયારી શરૂ કરી દો. બસ મિત્રો, રાખીશ અહીંયા સુધી, વધારે કંઈ કહેવું નથી. તમારે કંઈક આ રીતની કોમ્પિટિશન છે એ રીતે ચાલીને જોવાનું છે કે એટલી કોમ્પિટિશન મારી છે, બરાબર, અને એની અંદર મારે ટકી રહેવાનું છે. તો બસ મિત્રો, આજે રાખીએ છીએ અહીંયા સુધી, આગલા લેક્ચર સાથે હવે મળીશું.